ફતેપુરા તાલુકામાં ડીજેના ઘોંઘાટભર્યા અવાજ તેમજ બીભત્સ ગીત પર અંકુશ મૂકી યોગ્ય કાર્યવાહી કરવા આદિવાસી વાલ્મીકી ઉત્કર્ષ મંડળ દ્વારા ફતેપુરા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલમાં આદિવાસી સમાજમાં લગ્નસરાની સિઝન ચાલી રહી છે, ત્યારે ફતેપુરા તાલુકામાં આદિવાસી ભીલ સમાજ અને આદિવાસી ઉત્કર્ષ મંડળ દ્વારા સામાજિક કુરિવાજો દૂર કરવા જનજાગૃતિ અભિયાન ચાલી રહેલ છે. ગામે ગામ ભીલ સમાજ પંચની રચના થઈ રહેલ છે અને નવું બંધારણ અમલમાં આવી રહેલ છે, પરંતુ હજુ પણ અસામાજિક તત્વો દ્વારા સામાજિક અભિયાનનો વિરોધ કરી આવી લોકહિત પ્રવૃત્તિને રોકી રહેલ છે. સમાજ ખર્ચાળ લગ્ન વ્યવહારના કારણે દેવાદાર અને ગરીબીમાં ધકેલાઈ રહ્યો છે, જેથી બાળકો સારી રીતે શિક્ષણ પણ લઈ શકતા નથી. શાળા સમયે તેમજ મોડી રાત સુધી ડીજે મોટા મોટા અવાજે વગાડવામાં આવે છે, જેમાં લોકો શાંતિથી ઊંઘી પણ શકતા નથી. બાળકોના અભ્યાસમાં ખલેલ પહોંચે છે, જે સમાજ માટે ખૂબ જ નુકસાન કરતા છે. ટૂંક સમયમાં ધોરણ 10 અને 12ની પરીક્ષા નજીક આવી રહેલ છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા ઉપર ખરાબ અસર પડે તેમ છે, જેથી આજરોજ આદિવાસી વાલ્મીકી ઉત્કર્ષ મંડળ દ્વારા ફતેપુરા તાલુકાના મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપી ડીજે સંપૂર્ણ બંધ કરવા માટે રજૂઆત કરવામાં આવેલ છે.
ઉત્કર્ષ મંડળ એ વર્ષોથી સમગ્ર દાહોદ જિલ્લો, પંચમહાલ એટલે જૂનો પંચમહાલ જિલ્લામાં આદિવાસી સમાજમાં જે કુરિવાજો ચાલે છે, લગ્નોત્તર જે વ્યવહારો છે, એટલા બધા ખર્ચાળ થઈ ગયા છે કે આ સમાજ અત્યારે વધુને વધુ દેવાદાર અને ગરીબીમાં ધકેલાઈ રહ્યો છે. એના માટે વર્ષોથી આ અભિયાન ચાલી રહ્યું છે. આ વખતે ફરી સામાજિક બંધારણ નક્કી કરીને સમાજમાં જે દૂષણો છે, લગ્નોત્તર જે વ્યવહારો છે, એને બંધ કરવા માટે ખૂબ જનજાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે. ગામે ગામ સમાજ પણ બની રહ્યું છે અને સમાજમાં લગભગ મોટાભાગના ગામડાઓએ ડીજે અને સમાજ ડીજે બંધ કરીના ઠરાવ કર્યા છે અને બંધારણ છે લગભગ સ્વીકારી લીધું છે. અને આ માટે હજી પણ જે 2-5% લોકો છે, અસામાજિક તત્વો છે, એ રાત્રે ડીજે ખૂબ મોટા ઘોંઘાટ અવાજથી વગાડે છે. એના કારણે બાળકોના શિક્ષણ પર, મનુષ્યના સ્વાસ્થ્ય પર ખૂબ ખરાબ અસર પડી રહી છે. એટલે આ ખરેખર તો બિલકુલ ખોટું છે, સમાજને નુકસાન કરતા છે, એટલે આ બંધ થવું જોઈએ. એ માટે અમે માન્ય મહેરબાન મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
આપનું નામ?
સરદારસિંહ મછાર, આદિવાસી વાલ્મિક ઉત્કર્ષ મંડળ અધ્યક્ષશ્રી.
હોદ્દો?
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.